અ મિત્રો જેટલા મિત્રો જોવે છે ને એ વિડીયો શેર કરતા રેજો કાલે અથવા તો આજે લગભગ આપડી એક યુટ્યુબ ચેનલ છે જલકારી ટીવી એ ચેનલ ઉપર પણ આ વિડીયો આપણે મૂકી દેસું જેથી આપણા સમાજમાં દરેક ઘરે ઘરે આ વિડીયો પહોંચે અને બેનો જુએ કે જે લોકો નથી કરતા એમને કંઈ નુકસાન તો નથી થતું આવી અંધશ્રદ્ધામાં તો આપણી વચ્ચે કૃષ્ણાબેન જોડાયેલા છે કૃષ્ણાબેન તમારો શું સંદેશ છે કે આપણા જે મહામાનવ છે એ કઈ ગયા છે ગૌતમ બુદ્ધ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર માનો કે ગણપતિ ઉત્સવ ને શીતળામાં એમાં રચ્યા પચા હોત તો આપણી દશા શું હોત એ આપણે વિચારવાનું છે અને આ ખરેખર આપણા સમાજે શું કરવું જોઈએ કયો રસ્તો તમે તો એક નિવૃત્ત શિક્ષક છો આટલા તમારા વર્ષનો અનુભવ છે તમારી પાસે તો આપણા સમાજને તમે શું સંદેશો આપવા માંગો છો હું આપણા સંદેશ સમાજને સંદેશો આપવા માંગુ છું કે પાંચ હજાર વર્ષથી આપણા સમાજને શિક્ષણથી વંચિત કરી દીધો તો અને પહેલાં તો સો વર્ષ પહેલાં તો ધર્મથી પણ વંચિત કર્યા તો હવે ચિપકાવી દીધા છે ધર્મને ધર્મને સાથે તો કહેવાનો મતલબ એમ છે કે જો તમે બિનજરૂરી આ પાખણવાદની અંદર પ્રચા પચા રહેશો અને તર્ક કર્યા વગરનું જીવન જીવશો તો તમારે તમારા આવનારી પેઢી નિરક્ષર તો રહેશે અને હવેની જે પેઢી છે એ તમારે તમને પ્રશ્ન પૂછશે કે તમે જ્યારે આ બધું ચાલતું હતું ત્યારે આ બધું બંધ કેમ ન કરાયું અથવા એવું બની શકે કે એને કોઈ તમે જો એટલું એ તર્ક ન કરી શકો તો તમે તમારા બાળકને કઈ રીતે તમે એના વિચારો આપી શકશો કારણ કે સારા વિચારો હોય તો માં સારા વિચારો ઉતરવાના છે અભણ હશે માં જો પાખંડવાદમાં માનતી હશે તો એ બાળક છે એ પાખંડવાદ માંથી નીકળી જ નહી શકે એટલે જ તે જ્યોતિબા ફૂલે સૌથી પહેલા મહિલાઓને શિક્ષણ આપવાનું અ શરૂ કર્યું કે મહિલા જો જાગૃત હશે તો તે એની જે આખી જે પેઢી છે એકદમ સુદ્રઢ થશે આપણા જેટલા મહાપુરુષો બની ગયા એ દરેક મહાપુરુષોએ આપણને એ જ કહ્યું છે કે આ જે અત્યારે જે ચાલી રહ્યા છે ધર્મ નામે એ બ્રાહ્મણવાદ છે અને બ્રાહ્મણવાદ છે એ આપણને હંમેશા આવા ધર્મના નામે પાખંડવાદ કરી અને આપણે નિરક્ષર રહીએ આપણે કોઈ દિવસ આપણી બુદ્ધિ વિકસે નહીં આપણો વિકાસ થાય નહીં એટલા માટેના એ લોકોના ષડયંત્રો સતત ચાલુ રહે છે અને આપણે એટલું હજી એજ્યુકેશન આપણે લીધું છે છતાં હજી આપણી આંખ ઘડતી જ નથી કેટલા બધા પુસ્તકો મહાપુરુષોના ઘણા બધા પુસ્તકો હોય છે જો વાંચીએ ને તો ખરેખર આપણી આંખ ઉગળી જ જાય પણ પુસ્તકો પણ વાંચવા નથી કે સારા વિચારો કોઈ કેતો એક્સેપ્ટ નથી કરવા તો એવી રીતે કરીએ તો તો આપણો હવેની જે પેઢી છે એ ક્યારેય વિકાસ પામશે નહીં તમે ભારત ભારતની બહાર જાઓ તો બધી જગ્યાએ બુદ્ધિસ્ટ દેશો જ છે તો ત્યાં એટલો બધો વિકાસ છે ને ઇન્ડિયામાં ત્યાં વિકાસ નથી કારણ કે આખો પાખંડવાદની અંદર ભૂવા ભૂવા ભરાડી માતાજીના ડાકલા આ બધાથી માણસ નું મગજ છે ક્ષીણ થઈ જાય છે જયારે આપણે આપણો આપણા દેશે જયારે ચંદ્રયાન ચંદ્રમાં મોકલ્યું છે તો એ વિજ્ઞાન ના કારણે શક્ય બન્યું છે જો આપણે અને આવા માનશું તો ક્યારેય આપણે આપણો દેશ ને આગળ નહીં લાવી શકીએ તો બને એટલા આપણે તર્ક કરીએ કોઈ પણ વસ્તુ કરીએ એની અંદર વિચાર કરીએ અને પછી જ આગળ વધીએ જય ભીમના મોદય ખૂબ ખુબ આભાર